ચોથી જાન્યુઆરી આવી. રાતે નવેક વાગે શ્રી રામકૃષ્ણએ પણ નરેન્દ્ર વિશે જ વાતો કરવા માંડી. ધીમે સાદે એમણે કેટલાક શિષ્યોને કહ્યું, નરેન્દ્રની કેવી અદ્ભુત અવસ્થા થઈ છે. એક એવો પણ સમય હતો કે જ્યારે એ ઈશ્વરના સાકાર રૂપને માનતો પણ નહીં અને હવે ઈશ્વર દર્શન માટે એ કેવો ઝંખી રહ્યો છે. એમના શબ્દોમાંથી જ એવો ધ્વનિ નીકળતો હતો કે નરેન્દ્ર જરૂર પોતાનું ધ્યેય પ્રાપ્ત કરશે. એ જ રાતે કેટલાક યુવક સાથીઓને લઈને નરેન્દ્ર દક્ષિણેશ્વરની તપપૂત ભૂમિમાં ધ્યાન ધરવા માટે ગયો. એકવાર શ્રી રામકૃષ્ણએ નરેન્દ્રને કહ્યું, તારે કોલેજનો અભ્યાસ શા માટે ચાલુ કરવો નથી? નરેન્દ્રએ આપેલો જવાબ ઘણો સૂચક હતો. એ બોલ્યો, દેવ, જે કંઈ ભણ્યો છું તે બધુંય હંમેશને માટે ભૂલી જાઓ એવી કોઈ દવા મળે તો મને નિરાંત થાય. નરેન્દ્ર માટે આ બધા દિવસો કેવળ ગુરુ સેવાના જ ન હતા. અનેક પ્રકારની કઠોર તપશ્ચર્યાઓ એણે ચાલુ કરી હતી. ધૂણી સળગાવીને આખી રાત એ ધ્યાનમાં ગાળતો. શ્રી રામકૃષ્ણ એને પ્રોત્સાહન આપતા. વસ્તુતઃ તો શ્રી રામકૃષ્ણ ભાવિ વિવેકાનંદનું આ રીતે ઘડતર કરી રહ્યા હતા. એક દિવસ એમણે સ્પષ્ટ શબ્દોમાં નરેન્દ્રનાથને કહી દીધું, જો આ બધાની સોંપણી હું તને કરી જાઉં છું, મારા ગયા પછી તેઓ સાધના ચાલુ રાખે અને ઘેર પાછા ન જાય તે તું જોજે. એક દિવસે ભાવિ સંન્યસ્ત જીવનની પૂર્વ તૈયારી રૂપે શ્રી રામકૃષ્ણએ યુવાન ભક્તોને ભિક્ષા માગી લાવવાનું કહ્યું. ઉત્સાહી ભક્તોએ એમના આદેશને માથે ચડાવ્યો. તેઓ બધા ભિક્ષા માગવા ઉપડ્યા. જે કંઈ મળ્યું તેની રસોઈ તૈયાર થઈ. જ્યારે શ્રી રામકૃષ્ણ પાસે ભિક્ષા ધરવામાં આવી ત્યારે એક દાણો લઈને એ બોલ્યા, વાહ, આ ભિક્ષાનું અન્ન બહુ પવિત્ર છે. શ્રી રામકૃષ્ણને ખબર હતી કે એ યુવકો થોડા સમય પછી ભગવા વસ્ત્રો ધારણ કરીને ઈશ્વરની શોધમાં નીકળી પડવાના છે.